આજે બીજા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે વિડીયો જોવાનું ભૂલતા ના. તો આજે જવાનું છે ખેતરમાં. તો તમને બતાવું કે આ ખેતરમાં જવાનું છે. જે બીજા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો વિડીયો જોવાનું ભૂલતા ના. તો અત્યારે જવાનું છે ખેતરમાં. તો કયા ખેતરમાં જવાનું છે, તો એ શું કરવા જવાનું જવાનું એ તમને જણાવી દઉં. તો વિડીયો જોવાનું ભૂલતા ના, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ ખેતરમાં કપા દૂર કરવા જવાનું છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. દેખી લો મિત્રો, તો આ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, અને વિડીયો શેર કરતા રહેજો. વિડીયો જોવાનું ભૂલતા નહીં. કરીને આપણે જવાનું છે ઘરે. તો મળીએ બીજા બ્લોકમાં. મસ્ત નજારો છે, તમે પણ દેખી લો, મસ્ત સોયલો છે. તમને લોકેશન બતાવું કેવું છે, કેવું નહીં લાગ્યું. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. દેખી લો, મસ્ત લોકેશન છે મિત્રો, જોવાનું ભૂલતા નહીં. વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમે કપા ચોપાયા હતા, કપા તો ચોપાઈ ગયા. હવે હેડે છીએ ઘેર. આખું એ તો મિત્રો કપા ચોપ્યા અમે, દેખી લો. હવે હેડ્યા છીએ ઘેર. તો બ્લોગ પહેલાંથી લઈ છેલ્લા સુધી જોતા રહેજો. અમારો બ્લોગ કન્ટિન્યુ કરજો. હવે હેડે છીએ ઘેર. તો મિત્રો, બાજુમાં ઝાડ વાવ્યું છે, દેખ લો તમે. તો મિત્રો, વાયરો સંભળાતો નહીં, પવન છે એટલે મિત્રો. આવ્યા છીએ, તમે જોઈ શકો છો. આ તલ છે. અમે જઈએ છીએ ઘેર, ઘર પે દેખી શકો તમે. તો મારા વિડીયોને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. કેવો વિડીયો બને છે કોમેન્ટ કરતા રહેજો.